આજે બનાવીશું આપણે આદુ ફુદીનાની ચાય. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. મેં આ 1 કપ દૂધ લીધું છે. હવે આપણે એમાં પહેલાં ગેસ ચાલુ કરીશું, પછી ચા નાખીશું. ચાની ભૂકી એટલે કે ચાય પત્તી ઘણા બોલતા હોય છે, તો આપણે આ ચા નાખીશું, ખાંડ નાખીશું આપણે. હવે એને થોડી વાર ઉકળવા દઈશું. આપણી ચાય સરસ મજાની ઉકળે છે જો. તો એમાં મેં આદુનો ભૂકો કરી લીધો છે, તો એ આપણે આદું નાખીશું, થોડું ફુદીનો નાખીશું. હવે થોડી વાર પાછું ઉકળવા દઈશું. હવે આપણી આદુ ફુદીનાની ચાય બનીને મસ્ત થઈ ગઈ છે. આપણે 8થી 10 મિનિટ ચાય બનાવતા થાય છે તો આપણી આદુ ફુદીનાની ચાય બની ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. આ રીતે આપણે આદુ ફુદીનાની ચાય કપમાં ગાળી લેવાની છે. તો આપણી ચાય બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફુદીનાથી ગાર્નિશ કરીશું. આપણે એકદમ ફ્રેશ હોય ને એવો ફુદીનો લેવાનો છે. તો આ રીતે તમે પણ બનાવજો. આપણી ઝટપટ બનતી આદુ ફુદીનાની ચાય બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી આદુ ફુદીનાની ચાય કેવી લાગી અને તમે કઈ રીતે બનાવશો તે ખાસ લખજો.